અમદાવાદના વેજલપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વહીવટદાર સાથેની ટકાવારીમાં દારૂના ધંધાઓને ખુલ્લેઆમ પરમિશનો આપી દેવામાં આવી હોવાનું અમારા સૂત્રોથી જાણવા મળી રહ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર વેજલપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ એકતા મેદાનમાં બુટલેગર અન્નુભાઈ દ્વારા મોટા પાયે વિદેશી દારૂનું વેચાણ કરવામાં આવી રહ્યું છે અને આ ઉપરાંત અન્ય ઘણા બુટલેગરો દ્વારા વહીવટદાર વિક્રમસિંહ સાથે ટકાવારીમાં દેશી વિદેશી દારૂના અડ્ડાઓ ચલાવીને મહિને લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે, જેનાથી સ્થાનિક એલસીબી, પીસીબી કે ક્રાઇમ બ્રાન્ચ જેવી ઉપરી પોલીસ એજન્સીઓ અજાણ હોય તે પણ શક્ય નથી. ત્યારે વેજલપુર વિસ્તારમાં ચાલતા અસંખ્ય દારૂના અડ્ડાઓને કારણે અહીંના સ્થાનિક રહીશો અને વેપારીઓ ત્રાહિમામ પોકારી ગયા છે. વહીવટદાર વિક્રમસિંહની નોકરી બીજે હોવા છતાં પણ વેજલપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા તેમને વહીવટ સોંપીને મહિને લાખો રૂપિયાની ઉઘરાણી કરવામાં આવી રહી છે. વેજલપુરના જુહાપુરા વિસ્તારમાં હાલ દારૂ જુગારના મોટા પ્રમાણમાં ગોરખધંધાઓ ચાલી રહ્યા છે, જેની સામે કડક કાર્યવાહી કરવાને બદલે પોલીસ અધિકારી અને કર્મચારીઓ દ્વારા ભ્રષ્ટાચાર આચરીને કરોડોની બેનામી સંપત્તિઓ ઊભી કરવામાં આવી રહી છે. ત્યારે આવા સરકારી કર્મીઓ સામે કાર્યવાહી કરવામાં રાજ્યનું લાંચ રૂશ્વત વિરોધી બ્યુરો તંત્ર સદંતર નિષ્ફળ ગયું હોય તેવું જણાઈ રહ્યું છે. જેથી જો એસીબી દ્વારા આવા પોલીસ કર્મીઓની યોગ્ય તપાસ કરવામાં આવે તો તેઓના દ્વારા વસાવવામાં આવેલ કરોડોની બેનામી સંપત્તિઓનો પર્દાફાશ થઈ શકે તેમ છે.